વેરાવળના રહેણાંક વિસ્તારમાં સિંહણના આટાફેરાથી સ્થાનિકોમાં ભયનો માહોલ હતો. શહેરની કૃષ્ણા સોસાયટીમાં આ સિંહણે વાછરડાનું મારણ કરી ખુલ્લા પ્લોટમાં ધાવા નાખ્યા હતા, ત્યારે તેને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા. જે મામલે વન વિભાગ દ્વારા સિંહણના રેસ્ક્યુ માટે કવાયત હાથ ધરાઈ હતી, જ્યારે આખરે રાત્રિના સમયે સિંહણને પકડી સહી સલામત જંગલ તરફ ખદેડી દેવામાં આવી હતી. આમ સિંહણ પકડાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
Veraval રેન્જની, veraval રાઉન્ડની veraval બીટ હેઠળ આવેલું કૃષ્ણા સોસાયટીની અંદર આજે વહેલી સવારે 8 વાગ્યાની આજુબાજુ સિંહણ જીવ એક, ઉંમર વર્ષ 3થી 5 આવેલી છે એવું અમને જાણ મળતા તાત્કાલિક અમે અમારા ટ્રેકરને જાણ અર્થે અહીં મોકલેલા અને ત્યાં સ્થળ ઉપર જોયેલું તો એમાં ખરેખર સત્ય હકીકત જણાતા તાત્કાલિક રેન્જના તમામ સ્ટાફને અહીંયા પ્રોટેક્શન માટે, ખાસ કરીને પબ્લિક અને સિંહણ બંને માટે અહીંયા રાખવામાં આવેલા હતા. બાદ અમને વધારે પ્રોટેક્શનની જરૂરિયાત જણાતા મરીન પોલીસના પીઆઈ શ્રી ગોસ્વામી સાહેબનો સંપર્ક કરતા તેમને પણ અહીં ખુદ સ્થળ ઉપર આવી અને એમણે પણ પ્રોટેક્શન માટે પોલીસનો સ્ટાફ ફાળવેલો હતો. બાદ આખો દિવસ આ સિંહણ આ સ્થળ ઉપર સુરક્ષિત રાખવામાં આવેલી. સાંજનો સમય થતાં ટ્રેકર દ્વારા તથા રાઉન્ડના અને રેન્જના સ્ટાફ દ્વારા એમને અહીંથી સિંહણને લઈ અને જંગલ તરફ ખસેડવામાં આવેલી છે. આ વિસ્તારની અંદર અત્યારે હાલ કોઈ સિંહણ કે કોઈ જનાવરો, વન્ય પ્રાણી અહીં હાલ ઉપસ્થિત ન હોય. તમામ વિસ્તારને આપણે સુરક્ષિત જાહેર કરીએ છીએ અત્યારે.